જો આટલે વાયર લાવી દેવાના છે બેનને, એક આટલે અને એક આટલે. તો હલો મિત્રો, સ્વાગત છે એક આપણા ફરી નવા બ્લોગની અંદર. તો કેમ છો બધા? I hope કે બધા મજામાં દસો ને મજામાં જ રહો. તો મિત્રો, આ છે આપણા ઘઉં. જુઓ મિત્રો, ઘઉં આપણા હવે જામ્યા છે બરાબરના. જુઓ કમ્પ્લીટ મિત્રો કહાણે આવી ગયા છે બધાય ઘઉં. જુઓ કમ્પ્લીટ મિત્રો કહાણે આવી ગયા છે. જુઓ મસ્ત ઘઉં થયા છે હવે. જુઓ ઘઉંના. અને મિત્રો એરંડા છે આપણા. જુઓ એરંડા મિત્રો સરસ છે. જુઓ મિત્રો મિત્રો આ જુઓ માલ ટાટકવા લાગી છે એરંડાની. જુઓ હવે એરંડા આપણે વેણવા તો પડશે, કેમ કે માળ ટાટકવા માંડી છે. અને મિત્રો એરંડામાં મિત્રો છે ને મિત્રો સાણિયા ખાતર છે ને એના કારણથી મિત્રો આટલો વિકાસ છે. અને મિત્રો ઘઉંમાં પણ આપણે મિત્રો ઘઉંમાં પણ આપણે સાણિયા ખાતર નાખ્યો છે. સાણિયા ખાતર આપણે કેટલા ત્રીસ ટોલા નાખ્યા હતા આખા ખેતરની અંદર. જુઓ સામેથી કરીને આ એરંડા સુધી આપણે ત્રીસ ટોલા આપણે સાણિયા ખાતર નાખ્યો હતો. એના કારણથી મિત્રો આ ઘઉં આવા છે સાણિયા ખાતરના લીધે. મિત્રો સાણિયા ખાતરની વાત ના થાય, એટલે મિત્રો સાણિયા ખાતરની તો વાત જ અલગ છે. સાણિયા ખાતર નાખો તો ખેતી મિત્રો જમીન પણ ના બગડે અને સાણિયા ખાતરથી ધાન ગમે હોય તો વિકાસ સારો કરે. આ એરંડાનો મિત્રો એના કારણથી જ આવો વિકાસ છે. જુઓ સાણિયા ખાતરનો મિત્રો ફાયદો જ અલગ છે, સાણિયા ખાતરની વાત જ અલગ છે. એના કારણથી જુઓ મિત્રો ઘઉં આપણા કમ્પ્લીટ નીકળી ગયા છે. જુઓ કહાણી મિત્રો કમ્પ્લીટ આવી ગયા છે. હવે મિત્રો ઘઉં એકથી બે પાણી આવશે આ ઘઉંની અંદર. જુઓ ઘઉં પણ મિત્રો બહુ મસ્ત ઘઉં છે મિત્રો. આપણે વાયા હતા ચાલીસ કિલો વાવેલા છે આપણા ઘઉં. જુઓ મિત્રો ચાલીસ કિલો વાયા છે આપણે ઘઉં. જુઓ સામેથી કરીને આટલી બહુ ચાલીસ કિલો છે મિત્રો. સરસ ઘઉં છે જુઓ મસ્ત મિત્રો. હવે આપણે ઝાટકા મશીન છે ને, ઝાટકા મશીન મિત્રો આપણે વાયર નીચે બાંધી દેવાના છે. જુઓ ઝાટકા મશીનના વાયર આપણા બાંધેલા છે. જુઓ હવે છે ને આપણે આ વાયર નીચે કરી દેવાના છે, કેમ કે હવે ભૂંડ આવે તો મિત્રો બગાડ કરે ઘઉંમાં, એટલા માટે છે ને હવે આપણે ઝાટકા મશીનના વાયર નીચે નીચે આપી દેવાના છે. જુઓ આ વાયર છે ને મિત્રો આટલે છે ને એટલે એના બદલે ઠેઠ આટલે લાવી દેવાના છે. જુઓ આટલે વાયર લાવી દેવાના છે બેનને, એક આટલે અને એક આટલે, એટલે ભૂંડ ના આવી કે એના કારણથી મિત્રો. જુઓ મિત્રો સામે આપણે લાઈન તૂટી ગઈ હતી. હા જુઓ મિત્રો એરંડાનો વિકાસ જુઓ, સાણિયા ખાતરની મિત્રો વાત જ અલગ છે ને.
અને મિત્રો આપણે તો ખેતીવાડીનું કામ કરે છે અને ખેતીવાડીમાં ધ્યાન બહુ આપે છે, કેમ કે ખેતીવાડીનું કામ કરવું હોય તો મિત્રો બહુ ધ્યાન રાખવી પડે અને ખેતીવાડીમાં મહેનત પણ કરવી પડે. મહેનત વગર કાંઈ નહીં. તો મિત્રો મહેનત કરવી બહુ જરૂરી છે. આપણે અહીંયા જો આપણે એરંડા નાખવા માટે ખળું બનાવી દીધું છે. અહીંયા આપણે એરંડા નાખવાના છે. જુઓ, હું તમને મારા એરંડા બતાવી દઉં અંદર ચારે બાજુ ફરીને કેવા છે, તમે કોમેન્ટ કરજો. જુઓ મિત્રો, આપણે ત્રણ પાણી વાળ્યા એરંડામાં. જુઓ વિકાસ ખાલી એરંડાનો બહુ જોરદાર વિકાસ છે. જુઓ મિત્રો, એરંડાની મિત્રો વાત જ અલગ છે. મિત્રો વિકાસ એટલો છે ને કે વાત જ અલગ છે. સાણિયા ખાતર છે ને એના કારણથી મિત્રો આવો વિકાસ છે. જુઓ, અને પછી નાખીએ તો આપણે યુરિયા. તો મિત્રો એરંડા તો બહુ સારા છે. જુઓ એરંડાની તો મિત્રો વાત જ અલગ છે. અને મિત્રો આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. તો બધા મિત્રોને જય માતાજી, જય જવાન, જય કિસાન.